Welcome to Chetus Kitchen. આજે આપણે લસણિયા સેવ મમરા બનાવવાના છે. તો પહેલાં આપણે સેવ બનાવવાના છે. તો એના માટે આપણે બે કપ અહીંયા ચણાનો લોટ એટલે કે બેસન લીધેલું છે. તો પહેલાં સેવ બનાવશું અને અહીંયા આપણે ચારસો ગ્રામ મમરા લીધા છે અને અહીંયા આપણે મસાલિયું લીધું છે. મસાલિયામાંથી જે મસાલાની જરૂર પડશે એનો આજે આપણે ઉપયોગ કરશું. અને અહીંયા આપણે લસણ ફોલી લીધું છે. તો બે નાના ગાંઠિયા લસણના લીધા અને ફોલી લીધા છે. અહીંયા મીઠું અને બે ચમચી અહીંયા દળેલી ખાંડ લીધેલી છે. અહીંયા અડધી ચમચી જેટલો આમચૂર પાવડર લીધો છે અને એકદમ ટેસ્ટી અને ચટપટા લસણિયા સેવ મમરા આજે બનાવવાના છીએ. એક નાની ચમચી જેટલી આપણે હિંગ ઉમેરશું, અડધી નાની ચમચી જેટલી હળદર ઉમેરશું, સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું, એક ચમચી જેટલું આપણે તેલ ઉમેરશું મોણ માટે. પહેલાં આપણે બધું મિક્સ કરી દઈશું, પછી થોડું થોડું પાણી ઉમેરી અને સરસ આપણે લોટ બાંધી લેવાનો છે. જે પ્રમાણે પાણી જોઈએ એ પ્રમાણે થોડું થોડું ઉમેરી અને સરસ એવો લોટ બાંધી લેવાનો છે. ચણાના લોટમાં એક એક હારે પાણી ઉમેરીએ તો એ ઢીલો થઈ જાય છે, એટલે ધીમે ધીમે થોડું થોડું ઉમેરી અને લોટ તૈયાર કરવાનો. આપણે આપણે હાથ અડાડ્યા વગર સ્મૂથ એવો લોટ બાંધી લીધો છે, એટલે કે લોટ તૈયાર થઈ ગયો છે. થોડું થોડું પાણી ઉમેરીને આવો લોટ તૈયાર કરવાનો હોય છે, એટલે આપણે સેવ પાડવામાં એકદમ મુશ્કેલ ના પડે. એટલે આવો સ્મૂથ લોટ બાંધશો ને તો સરળતાથી આપણી સેવ પણ સંચામાં પડશે. તો હવે અહીં આપણે સંચાની જાળી અંદર ઉમેરી દીધી છે ને તેલ પણ સરસ લગાવી દીધું છે. હવે આપણે સંચામાં સેવ ભરીને સેવને પાડી લેવાની છે. જેટલું આવશે એ પ્રમાણે અંદર લોટ ભરીને સેવને પાડી લેવાની છે. સંચો આપણે ભરી લેવાનો છે વ્યવસ્થિત. અહીંયા આપણે લોટ ઉમેરીને જોઈ લીધું છે, આપણું તેલ એકદમ મસ્ત એવું ગરમ થઈ ગયું છે અને એકદમ સરસ પહેલાં તેલ ગરમ કરવાનું અને સેવ પાડતી વખતે મીડિયમ ગેસ આપણે કરી લેવાનો છે. હવે આપણે સેવ પાડી લેશું.
સંચો ફેરવતું જવાનું અને ગોળ ગોળ સેવને પાડી લેવાની છે અને જ્યારે છેલ્લો આટો આવે ત્યારે ઊંધું ફેરવી લેવાનું. બબલ્સ ઓછા થાય ને ત્યાર પછી જ એને બીજી બાજુ ફેરવવાની, એટલે કે ટર્ન કરી લેવાની. અહીંયા આપણે બબલ્સ ઓછા થઈ ગયા છે એટલે આપણે સેવને બીજી સાઈડ આપણે ફેરવી લેશું. તો અહીંયા આપણે બીજી બાજુ પણ એકદમ બબલ્સ ઓછા થઈ ગયા છે, તો આપણે સેવને કાઢી લેશું. તમને જે રીતે ફાવે રીતે સેવને કાઢી શકો છો, ઝારાથી અથવા તો ચીપિયાથી તમે કાઢી શકો છો. મને આવી રીતે ફાવે છે એટલે હું આવી રીતે ચીપિયાથી બહાર લઉં છું. તો સેવ તૈયાર થઈ ગઈ છે. તો આવી જ રીતે બધી સેવનો ઘાણવો કરી લેશું આપણે. સેવ આપણી તૈયાર થઈ ગઈ છે. હવે લસણવાળો મસાલો તૈયાર કરી લઈએ આપણે. થોડું આપણે મીઠું ઉમેરશું, દોઢ ચમચી જેટલું એટલું લાલ મરચું પાવડર ઉમેરી અને લસણવાળી ચટણી તૈયાર કરી લઈશું. ગેસ ચાલુ કરી અને આપણે તપેલું મોટું રાખી દીધું છે એટલે વ્યવસ્થિત આપણા મમરા વઘારાઈ જાય. જે જે કડાઈની અંદર આપણે સેવ બનાવેલી એ જ ગરમ તેલ આપણે અહીંયા ઉપયોગમાં લેશું. તો અહીંયા આપણે ત્રણ ચમચા જેટલું તેલ ઉમેરશું. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે લસણવાળી ચટણીને ઉમેરી દેવાની છે. એકદમ ધુવાડા નીકળે ને એવું તેલ આપણે ગરમ નથી કરવાનું. નાની ચમચી જેટલી હિંગ ઉમેરશું, એક નાની ચમચી જેટલી હળદર ઉમેરશું. મસાલાને સરસ આપણે સાતડી લેવાનો છે. ગેસ આપણે સાવ ધીમો રાખેલો છે.
સાવ ધીમા ગેસ ઉપર આપણે મસાલા મસાલો બળી ન જાય એવી રીતે આપણે આને લસણવાળી ચટણીને સાત તળવાની છે. અહીંયા આપણો મસાલો મસ્ત એવો સતળાઈ ગયો છે. તો અહીંયા હવે આપણે મમરાને ઉમેરી દેવાના છે. મમરાને સરસ મસાલા સાથે આપણે મિક્સ કરી લેવાના છે. અહીંયા બે ચમચી જેટલી આપણે દળેલી ખાંડ ઉમેરી દેવાની છે, એટલે સરસ મિક્સ થઈ જાય. અહીંયા અડધી ચમચી જેટલો આમચૂર પાવડર ઉમેરી દેશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. હવે બધું સરસ મિક્સ કરી દેવાનું છે. આ મમરા શિયાળામાં ખાવાની ખૂબ જ મજા આવે છે. મારા બાળકોને તો બહુ જ આ ભાવે છે. મસાલા સાથે મમરા એકદમ મસ્ત એવા મિક્સ થઈ ગયા છે અને સરસ એવા સતળાઈ પણ ગયા છે અને આપણે હાથથી દબાવશું તો એકદમ ક્રન્ચી એવો અવાજ આવશે. જરૂરિયાત મુજબની આપણે અહીંયા સેવ ઉમેરવાની છે. તમને ઓછી વધતી જે પ્રમાણે ફાવતી હોય સેવ મમરાની અંદર વધારે ઉમેરી શકો અથવા તો થોડી ઓછી પણ ઉમેરી શકો. એટલે આપણે ત્રણ ચાર ગૂંચળા જેટલી સેવ આપણે ઉમેરી દેવાની છે અહીંયા. હવે આપણે મિક્સ કરી દઈશું. તો તૈયાર છે અહીંયા આપણા ટેસ્ટી એવા લસણિયા સેવ મમરા. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.